રાધનપુરમાં ‘હર ઘર તિરંગા - હર ઘર સ્વચ્છતા’ અભિયાન અંતર્ગત યાત્રા. શેઠ કેબી હાઈસ્કૂલથી શરૂઆત થયેલી યાત્રા મુખ્ય માર્ગોથી પસાર થઈ ગામના ખૂણે ખૂણેથી દેશપ્રેમના નારા ગુંજ્યા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન જોશી, તાલુકા અધિકારીઓ, નગરસેવકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રાધનપુર શહેરમાં દુકાનો, ઘરો અને ગલીઓ તિરંગાના રંગોથી શોભી ઉઠ્યા. રાધનપુર ગાયત્રી મંદિર ખાતે રાષ્ટ્રધ્વજ વંદન અને સ્વચ્છતા તથા રાષ્ટ્રપ્રેમની પ્રતિજ્ઞા સાથે કાર્યક્રમ પૂર્ણ થયો.
બસ, આજે ખૂબ જ આનંદની વાત છે કે દેશની આન બાન ને શાન એ હર ઘર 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 તિરંગા યાત્રા શેઠ કેબીથી શરૂઆત કરીને પૂરા રાધનપુરમાં નગરમાં થઈને, રામલલ્લા ચોકમાં થઈને, મા ગાયત્રીના ચરણોમાં આવીને સમાપન થયું છે. એમાં દરેક સમાજના લોકો, રાધનપુર નગરપાલિકા પ્રથમ એ મામલતદાર પ્રાંત સાહેબ અને પોલીસ સાથે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, દરેક ગામડામાંથી પધારેલા એ આગેવાનો, ભાઈઓ, એ બધા સાથે મળીને, તાલુકા પ્રમુખથી માંડીને બધા આગેવાનો આવીને એ તિરંગાની આન બાન ને શાન વધારી છે. એ બદલ હું દરેક સમાજના લોકોનો ખૂબ ખૂબ એ આભાર માનું છું, કારણ કે આ તિરંગો એ આપણા ભારતની આન બાન ને શાન છે અને એથી આપણા વીર જે જવાનો છે, બોર્ડર ઉપર જે આપણી રક્ષા કરે છે, મા ભોમની સેવા રક્ષા કરે, એને એ તાકાત મળશે. એટલે આ હર ઘર તિરંગાનું ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. તે બદલ બધાને દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.